તારી બેનડી કઈ જોતી વર્ષે બેલા. અમારો જીવ મળવાનો છે. વળતર તો અમે વાપરીને નવરા થઈ જઈએ. પૈસા આજ છે ને કાલ નથી. મારો ભાઈ અહીંયા મને જોવા મળવાનો. અને આવી દુર્ઘટના કેવી રીતે થાય? તમે તપાસ કરો, ચેકની કરો એવું કહે છે. તો આવી દુર્ઘટના કઈ રીતથી થઈ એની ચેકની કરીને અમને.
નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીના જૂની બોડેલી ફરિયામાં આપણે ઊભા છે અને અત્યારે જે ગઈકાલે જે ઘટના બની, દુર્ઘટના બની પાવાગઢમાં રોપવેની, એમાં છ વ્યક્તિઓ મોતને ભેટ્યા. એમાં અહીંના એક યુવાન છે હિતેશભાઈ બારીયા, તેની એ ઘટના સાથે જે બનાવ બન્યો છે એના પિતા છે અને એમના પિતા એ ભાઈ છે, અમે શું ઊભા છે. સાહેબ, શું બન્યું હતું, શું કહેવા માંગશો?
પાવાગઢ રોપવેની અંદર મારો છોકરો જતો હતો.
હા.
અન્નક્ષેત્રની અંદર નોકરી લાગેલી મારા છોકરાએ પાંચ મહિનાથી, ને રોપવે તૂટી પડી ને સાંજે ફોન આવ્યો કે છોકરાને વધારે વાગ્યું છે અને તમે હોસ્પિટલ તૈયારીમાં આવો.
હા,
તો અમે ગયા, સાત વાગે પહોંચી ગયા, નવ વાગે સાત વાગે જેવા પહોંચી ગયા. અમને અગિયાર વાગે જેવો અમને કીધું કે તમારા બાબાની ડેથ થઈ ગઈ છે. ત્યાં સુધી અમને કોઈએ સીધો જવાબ આપ્યો નથી. અમે બધાને રડાકૂટ કરીને પૂછાપૂછ કર્યું, પણ કોઈએ સીધો જવાબ આપ્યો નથી મને.
બરાબર. આ બનાવ બન્યો તમને કેવી રીતે ખબર પડી? તમે તે વખતે સમય સંજોગો શું હતા, સવાર મેં કેવી રીતે નીકળો અને આખી પ્રક્રિયા શું બની હતી, શું કહેવા માંગશો?
સવારમાં તો એ તો એની સાસરીમાં રાત રોકાયો હતો ને સાસરીમાંથી એ સીધો પાવાગઢ ગયો હતો ને અગિયાર વાગે જેવો પાવાગઢ પહોંચી ગયો હતો.
હા, પછી ત્યાં જ્યારે બનાવ બન્યો તો કેવી સમય સંજોગો હું કોણ ઓપરેટ કરતો હતું એ કંઈ માહિતી મળી તમને?
ના, એ ઓપરેટર કોણ હતું એ ખબર નહીં, કોઈ માહિતી નથી મળી.
અચ્છા.
પણ મારા ભોણાએ મને ફોન કર્યો કે મામા, રોપવે તૂટી પડી, એમાં હિતેશને વધારે વાગ્યું છે અને તમે જલ્દી તૈયારીમાં આવો એમ.
હા. અચ્છા.
તો અમે ગયા તો ગાડી લઈને, તો સાત વાગે જેવા અમે પહોંચી ગયેલા, સાત સાડા સાત જેવા.
હા. બરાબર.
તો અમને અગિયાર વાગ્યા સુધી બેસાડી રાખ્યા ને ત્યાં સુધી અમને કોઈ પોલીસ તંત્રએ બી સીધો જવાબ નથી આપ્યો કે નથી ડૉક્ટરો જવાબ આપ્યો કે નહીં ડૉક્ટરના જે કમ્પાઉન્ડરો કોઈ કરતે કોઈ સીધો જવાબ નથી આપ્યો મને. ખાલી એક જ વ્યક્તિ મને જવાબ આપેલો સારો, જે એમ્બ્યુલન્સ ચલાવતો હતો ને એ અમે સાઈડ પર બેઠા હતા ને ત્યાં પૂછ્યું કે તમારું કોણ થાય છે, તો મેં કીધું મારો છોકરો હિતેશ છે. તો કે મેં એમને પૂછ્યું પછી કે એમને શું થયું છે, તો કે સારવાર ચાલે છે એમ, બીજા એ વ્યક્તિએ એવું કીધું. અને જે અને જે એકસો આઠ એમ્બ્યુલન્સ ચલાવતો હતો ને ડ્રાઈવર, એ મને ચોખ્ખી ભાષામાં કહી દીધું હતું એ કે હિતેશનો ડેથ થઈ ગયો છે એમ. બાકી ત્યાં સુધી નહીં પોલીસવાળાએ કશું કીધું કે નહીં ડૉક્ટર કશું કોઈ કીધું કે નથી કમ્પાઉન્ડરો કોઈ કશું કીધું. અમને કોઈ સીધો જવાબ આપ્યો નથી.
અંતિમ વિધિ થઈ ગઈ
અંતિમ ક્રિયા થઈ ગઈ.
અને આ તમે આ જગ્યા પર કઈ રીતે એ નોકરી લાવ્યો? કેટલા સમયથી નોકરી કરતો હતો ત્યાં?
છેલ્લા પાંચ મહિનાથી.
પાંચ મહિનાથી. એ પહેલાં શું કરતા હતા એ?
એ પહેલાં હિટાચી મશીન ચલાવતો હતો, એના પહેલાં લેડીઝ ટેલરનું કામ કરતો હતો છોકરો.
શું નામ તમારું?
મારું નામ હસમુખભાઈ બારિયા.
એમના તમારા
મારા મારા છોકરાનું નામ, હા, હું હિતેશભાઈના પિતા છું.
તમે હિતેશભાઈના પિતા છો?
મારું નામ હસમુખભાઈ બારિયા.
શું કહેશો સાહેબ તમે?
મેં એનો કાકો છું સાહેબ. કશું નહીં કે સરકારને એટલું થોડું એ રાખવું જોઈએ. આ નાનો છોકરો છે અને બીજા કોઈ પરિવાર પર આવું ના થવું જોઈએ, એ આપણી અપીલ છે સરકારને.
શું નામ તમારું?
રાકેશભાઈ બારિયા.
તમારી શું અપેક્ષા છે સરકાર સામે, શું માગણી છે, કયા પ્રકારની વાત તમે રજૂઆત કહેવા માગો છો કે શું કરવું જોઈએ?
મારે એ કહેવું છે કે હવે આ એકલા પડી ગયા તો કંઈક ના કંઈક સરકારને કંઈ એ કરવું પડે કે એમને થોડુંક રાહત મળે કે થોડું વળતર ગમે તે જે એડજસ્ટ કર્યું હોય તે મળી રહે એવું.
હા, બરાબર. શું કહેશો કાકા તમે?
મારા ભાઈએ બોલ્યું એ ખરું.
તમારી સરકાર સમક્ષ કોઈ માગણી ખરી, કોઈ પ્રકારની રજૂઆત ખરી?
સરકાર શું આપે? મારો છોકરો જતો રહ્યો, સરકારનું લીધો હું કરું?
બરાબર
હવે જીવ તો ગયું.
મારે તો જે જીવા દોરી હતી એ જ મારી ગઈ, જે મારો ઘડપણનો સહારો એ જ જતું રહ્યું, તો મારે શું લેવાનું એની જોડે?
બરાબર
મને મારો છોકરો આપવાના છે એ કંપની?
બરાબર. ઓકે, આપણે આ વાત સાંભળી. પાવાગઢ પાસે ગઈકાલે જે દુર્ઘટના બની, છ વ્યક્તિઓ એ રોપવેમાં તે રિપેરિંગનું કામ, માફ કરતો, ત્યાં એ લોકો કામ કરતા હતા. એમાં આ એક બીજો હિતેશ બારીયા જે જૂની બોડેલીના જ્યાં આપણે ઊભા છે વાત કરી, એ બંને જણાની સાથે બીજા રાજસ્થાનના અને જમ્મુ કાશ્મીરના એ પ્રકારના કુલ છ વ્યક્તિઓ હતા. છ વ્યક્તિઓ એ એમાં જ બેઠેલા હતા અને એ રોપવેનો જે સીલિંગ રોપ છે એ તૂટી પડ્યો અને આખી જે કેપ એનું જે એ નીચે પડ્યું અને એની અંદર આ જે દુર્ઘટનામાં છ વ્યક્તિઓ એક સામટા મોતને ભેટ્યા. આ દુર્ઘટના લીધે સમગ્ર ગુજરાત અને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે અને બોડેલીમાં, જૂની બોડેલી જ્યાં અમે ઊભા છે, મોતનો માતમ છવાયો છે અને અહીંયા જે તમામ અત્યારે એમની અંત્યેષ્ટિ પણ થઈ ગઈ છે. સ્મશાન પરથી અત્યારે લોકો ત્યાં આવી અને એમને હજુ તો એમના આંસુ સુકાયા નથી. આમ તો અમને આપણે વાત ન કરી શકીએ, સંવેદનશીલ પળો છે, પરંતુ માહિતીનું પહોંચાડવા માટે કરીને અમે સંવાદ પણ કર્યો છે. એમની જે દિલની જે વાત છે, વેદના છે, એને વાચા આપતા અમે અહીંયા રૂબરૂ વાત, કારણ કે એમનો પણ જે ડૂમો ભરાયો છે એ ડૂમો એને કેવી રીતે નીકળી શકે ને તમારી સામે પ્રેઝન્ટેશન થઈ શકે એ માટે જ અમે આ વિડીયો બનાવ્યો છે. અમે પણ સમજીએ છીએ આવી પળોમાં સંવાદ કરવો યોગ્ય નથી, પરંતુ જ્યારે દુર્ઘટના બની હોય અને એમની વાત છે, સમાજ સમક્ષ, સરકાર સમક્ષ એમનો અવાજ પહોંચે એ જ ઉદ્દેશ્યથી અમે આ વાત કરીએ. Thank you.
Mummy ક્યાં છે? મમ્મી મમ્મી એકલો એક જ દીકરો છે.
હા, એક
સાંભળી
ચાર મહિના થાય, ચોથા મહિનામાં લાગેલું કામ.
ચોથા.
હા, હા, પાંચમો મહિનો ચાલે કામ પચીસ એટલે કોઈને જવા નહીં અંદર દીધું.
હા, એટલે પાંચમો મહિનો થાય. જુઠ્ઠું બોલ્યા અમારી જોડે, બે કલાક અમને બેહાડી રાખ્યા, પણ કીધું નહીં કે તમારા છોકરાની ડેથ થઈ ગઈ એવું કીધું નહીં અમને.
હું તો સાચું કીધું ને.
અંધારામાં રાખ્યા એમ.
સાડા બાર વાગે ડેડ બોડી અહીં લઈને આવ્યા.
જ્યારે ડેડ બોડી બહાર કાઢવાની તે ટાઈમે અમને.
લગ્ન ક્યારે થયા?
ચોથું વર્ષ ચાલે.
બસ બસ બસ, ખાલી આટલું પકડી રાખો. આ બાજુ જો, મારી બાજુ નહીં જોતા હો બેન. બે કલાક રાહ જોડાવી રહી છે.
હા, મને કીધું ના એમ કે તમારા છોકરાને.
સેજ બહાર નીકળી.
બીજું કશું નહીં કહેતી મેં.
સરકાર એમ કે અમે તપાસ કમિટીની નિમણૂક કરી દીધું છે.
હા, એ મેં કાલે યુટ્યુબમાં જોયું હતું, તપાસ કરે છે એવું બધું, પણ આવી દુર્ઘટના કેવી રીતે થાય?
હમ
તમે તપાસ કરો, ચેકની કરો એવું કહે છે, તો આવી દુર્ઘટના કઈ રીતથી થઈ એની ચેકની કરીને અમને આપો, અમને ખબર પડે કે આવી રીતે દુર્ઘટના થઈ.
અને બીજું કે તમારે તપાસ પહેલા કરવી જોઈએ ને, માણસ મરી જાય પછી.
હા હા, પેલા બી તપાસ કરી હતી એવું કે છે કેટલા, પણ આની ચેકની નહીં થઈ એવું લાગે છે. રોપવેની ચેકની થઈ હતી, આ માલ સામાન ચડાવે છે એની ચેકની નહીં થઈ હોય એવું લાગે છે. રોપવેની ચેકની વચમાં થઈ હતી.
તમારા નાના ભાઈ છે.
બહુ મોટું એ અમને પાછું ના મળે. અમારું ઘર આખું બહુ દુઃખી થઈ ગયો. મારી બેન એની બેન દુઃખી થઈ ગયા, મારા ભાભી, મારા પપ્પા એકલા પડી ગયા. મારા પપ્પાને આગળ પાછળનો કોઈ આધાર નથી, એકનો એક મારો ભાઈ હતો. મારા પપ્પાને નથી કોઈ બીજો આધાર, હું એકલી છું, એ મારા ભાઈ હતા બસ, બીજું કોઈ નથી.
મળવાનો છે, અમારો જીવ મળવાનો છે. વળતર તો અમે વાપરીને નવરા થઈ જઈએ. પૈસા આજ છે ને કાલ નથી. મારો ભાઈ અહીંયા મને જોવા મળવાનો છે. હે, પૈસા તો તમે આપશો જ, આપવાના હશે તો. પૈસાને અમારી કોઈ વેલ્યુ નથી. જે જીવ અમારે ગયો એ મારી આંખો વગર આવવાનો છે. ના મળે, પૈસાની કોઈ માન્યતા નથી. મારે માણસ જોઈએ, માણસનું શું થાય? મારે માણસ જોઈએ મારી આંખો વગર. હવે એ જતો રહ્યો છે, પાછો તો નહીં આવે એ મને ખબર છે, પાછો નહીં આવે. પણ આવી દુર્ઘટના બીજી વાર ના થવી જોઈએ, એની કાળજી રાખો. સરકારની એટલી માન્યતા છે.
બીજા કોઈ છોકરા આવી રીતે જો પરિવારનો મોભ ન જતો રહે.
હા, બીજા, હા, એવું જ કહેવું છે. બીજાને કોઈને આવી રીતે દુર્ઘટના ના થાય, બીજા કોઈ પરિવારને આવી દુઃખ અફત ના પહોંચે.
બેન, પણ આવી આપણે આની પહેલા કેટલી દુર્ઘટનાઓ જોઈ.
હા, કેટલી એ રોપવેમાં થઈ હતી. અને આ છે એ અન્નક્ષેત્ર પર જે સામાન લઈને જાય છે એ આની રોપવે અલગ છે. હા, એટલે લિફ્ટમાં નહીં. અને આ અન્નક્ષેત્ર પર જે સામાન લઈને જાય છે એ ડાયરેક્ટ મંદિરની રોપવે અલગ છે. એ દુર્ઘટનામાં આમનું આવું થયું છે. જે માલ સામાન લઈને ભરીને જાય છે, ટ્રીપ છે એમાં લઈને જાય છે, એમાં એવું થયું હતું.
હા,
એટલે સરકારને માન્યતા છે કે આવી દુર્ઘટના ના થવી જોઈએ, કાળજી રાખો, બીજું તો નથી. બીજા પરિવાર પર આવી આપ ના તૂટે. અમાર તો તૂટી પડ્યો આપનો ટારો, પણ હવે બીજા પરિવાર ઉપર ના તૂટવો જોઈએ.
અમને શું કેવું?
પાછી અડી જાય એનો છોકરો, દરવાજો બી ના ખોલવા દે, પપ્પા એવું કરીને. આ આ તને
અને બે બેનની શું ઉંમર છે? એમણે આટલું મોટું દુઃખ આવી.
એમની ઉંમર,
હા, એટલે એમની આ આ તો કોઈ આ કેટલું આટલી નાની ઉંમરમાં આટલો મોટો આઘાત આવી ગયો.
હા, પેલા
દીકરા,
ભૈયા, તારી બેનડી કઈ જોતી વર્ષે પેલા.
દીકરા, બાપા સમજાયનો મારું પેટડા.
ભૈયા, ભૈયા મારા
દીકરા,
ભૈલા મારા, તને કઈ ગોતવા પડું મારા ભૈલા.
તારી માં કઈ હતી મારા પેટડા.
ઓ ભૈલા, તારી બેનડીને સુન્ની પાડી દીધી ભૈલા.
દીકરા, દીકરા,
ભૈલા, મારા મા બાપ પાડી તારી વગર ભૈયા.
મારું પેટડું. ઓ દીકરા, તારી મારીને કશું તને રહ્યું મારું પેટડું. ઓ દીકરા.
ખાલી ફોટો લીધો.